નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે બીપીએલ કાર્ડ જે છે, એટલે કે જેની પાસે બીપીએલ રેશન કાર્ડ છે, તો તે મિત્રોને કેટલું અનાજ મળવાપાત્ર છે અને સાથે જ કે કુલ કેટલું અનાજ રેશન કાર્ડમાં આપેલ તમામ સભ્યોનું થશે તેની ગણતરી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો મિત્રો, જો તમારી પાસે બીપીએલ રેશનકાર્ડ હોય તો મિત્રો તમને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં મફત મળવાપાત્ર છે. એટલે કે વ્યક્તિ દીઠ એક વ્યક્તિ હોય તો તેના 2 કિલો ઘઉં મફત મળે છે. ત્યાર પછી વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા મળવાપાત્ર છે, તે પણ કેવા? મફત. ત્યાર પછી કાર્ડ દીઠ, એટલે કે જે બીપીએલ કાર્ડ છે તે એક કાર્ડ દીઠ 1 કિલો ચણા, ઓકે, 30 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળવાપાત્ર છે. ત્યાર પછી વાત કરીએ તો કાર્ડ દીઠ 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળવાપાત્ર છે. આગળ વાત કરીએ આપણે તો કાર્ડ દીઠ 1 કિલો ડબલ ફોર્ટીફાઈડ મીઠું 1 રૂપિયો પ્રતિ કિલોના મળવાપાત્ર છે, એટલે મીઠું પણ મળવાપાત્ર છે. ત્યાર પછી તમને વાત કરું તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ, ઓકે, ખાંડ છે ને તે વ્યક્તિ દીઠ એટલે કે એક વ્યક્તિને, ઓકે, આપણે બીપીએલ કાર્ડ તમારી પાસે છે અને તેની અંદર જેટલા પણ સભ્યો છે તો તમામ સભ્યોને એક સભ્ય હોય તો તેને 350 ગ્રામ ખાંડ મળવાપાત્ર છે. અને પ્રતિ કિલો ભાવે જોઈએ તો, એટલે હું તમને એમ કહું કે એક વ્યક્તિ છે તેને 350 ગ્રામ ખાંડ મળે છે, તો જ્યારે કિલો થઈ જાય, ઓકે, 4-5 સભ્યો હોય અને તેનો જે કિલો થઈ જાય સંપૂર્ણ, તો તે કિલો પ્રતિ કિલોના ભાવ 22 રૂપિયા લેવામાં આવશે. ઓકે, આ રીતે છે સંપૂર્ણ. હવે ગણતરી કઈ રીતે કરવી? તો મિત્રો, વાત એ રીતે છે કે વ્યક્તિ દીઠ જે પણ છે, ઓકે, તો વ્યક્તિ કૂપનની અંદર કેટલા, એટલે કે રેશન કાર્ડ તમારે છે તો તેની અંદર કેટલા લોકો છે. દાખલા તરીકે તમને વાત કરું તો 5 લોકોનું તમારે 5 સભ્યો છે રેશન કાર્ડની અંદર, 5 સભ્યોના નામ છે, તો તેમાં તમને 5 સભ્યો છે અને 2 કિલા ઘઉં વ્યક્તિ દીઠ મળે છે, તો 2 ગુણ્યા 5 થશે એટલે ટોટલ 10 કિલા ઘઉં મળવાપાત્ર રહેશે એક કૂપનમાં, ઓકે, 5 સભ્યો હોય તેમાં. ત્યાર પછી આમાં જો તમને 5 સભ્યોનું કૂપન છે અને તેમાં 3 કિલો ચોખા વ્યક્તિ દીઠ મળે છે, તો ટોટલ 15 કિલો ચોખા મળવાપાત્ર છે, તે પણ કેવા? મફત. ઓકે, આ બંને વસ્તુ ઘઉં અને ચોખા બંને વસ્તુ મફત મળે છે. ત્યાર પછી કાર્ડ દીઠ આપણે જોઈએ તો 1 કિલો ચણા મળવાપાત્ર છે, એટલે એક કાર્ડ હોય એટલે કે એક બીપીએલ રેશન કાર્ડ ઉપર 1 કિલો ચણા મળવાપાત્ર છે અને તેના 30 રૂપિયા પ્રતિ કિલોના આપવાના હોય છે. કાર્ડ દીઠ આપણે વાત કરીએ તો 1 કિલો તુવેર દાળ 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે. એટલે આ ત્રણેય વસ્તુ જે છે ને, આ ત્રણેય વસ્તુ તે બીપીએલ કાર્ડ જેની પાસે છે તે એક બીપીએલ કાર્ડ ઉપર આ ત્રણેય વસ્તુ છે ને તે મળવાપાત્ર છે. એટલે કાર્ડ ઉપર મળવાપાત્ર છે, વ્યક્તિ દીઠ નહીં. કાર્ડ ઉપર એટલે કે 1 કિલો ચણા મળશે, 1 કિલો તુવેર દાળ મળશે અને મીઠું મળશે, ઠીક છે. ત્યાર પછી લાસ્ટ તમને કહું તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ ખાંડ મળવાપાત્ર છે, 22 રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળવાપાત્ર છે. ઓકે મિત્રો, ને જો પ્રતિ કિલો એટલે દાખલા તરીકે 2 કિલો તમને ખાંડ મળતી હોય, સભ્યો હોય તે પ્રમાણે તમને જો 2 કિલો ખાંડ મળતી હોય તો 44 રૂપિયા દેવા પડે, અને જો 1 કિલો ખાંડ થતી હોય સભ્યો પ્રમાણે તો તમારે 22 રૂપિયા આપવાના રહે છે. હાલ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને તમામ ખ્યાલ આવી ગયો હશે. અન્ય મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો, જેથી તમને ખ્યાલ આવે કે જો મારી પાસે બીપીએલ રેશન કાર્ડ છે તો તેમાં મને કેટલો જથ્થો અનાજ મળવાપાત્ર છે તે તમામનો ખ્યાલ આવે, એટલે અન્ય મિત્રોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું, નમસ્કાર.